તો શ્રેયા સ્કૂલ જવાની તૈયારી કરી રહી છે. આજે એવું છે શ્રેયા સ્કૂલમાં?
મેમનો બર્થડે.
આપણે એને ખવડાવીએ છીએ લોટ, એ અંદર માછલીઓને દાણા ખવડાવી રહ્યા છે આપણે. ગાઈસ, કેમ છો બધા? મજામાં? મેં બી મજામાં છું, તમે બી મજામાં હશો. આજે મેં મારા ઘરનો બ્લોગ બનાવું છું. ચલો, વરિયાળીનું પાણી કરીને અમે પીધું. હમણાં ચા મૂકી દીધી અને નાસ્તો કરવાની તૈયારી છે આજે અમારા. અમે ચા નાસ્તો કરીશું. આ વઘારેલી ખીચડી. તો ધુમ્મસ ધુમ્મસ જેવું વાતાવરણ થઈ ગયું છે. કેટલું મસ્ત વાતાવરણ થઈ ગયું છે, ધુમ્મસ ધુમ્મસ. જો, વાતાવરણ કેટલું મસ્ત છે, હે ને? ને ઠંડી ઠંડી લાગે છે, જબરજસ્ત ઠંડી લાગે. જો, કેટલું મસ્ત વાતાવરણ છે. હા, પક્ષી બી ઉડી રહેલા છે. ચલો, હવે નાસ્તા પાણી કરવા જઈએ. શું છે ને? ચલો, નાસ્તો કરવા, ચા પીવા અમારા ઘરે આવો. ચાની તૈયારી થઈ ગઈ છે. આ વઘારેલી રોટલી છે, વઘારેલી ખીચડી છે અને ચા, દૂધ અને અહીંયા ટેબ્લેટ જોઈને ચા નાસ્તો કરવાનો અમારા ઘરમાં. ચલો, શ્રેયા સ્કૂલ જવાની તૈયારી કરી રહી છે. આજે એવું છે શ્રેયા સ્કૂલમાં?
મેમનો બર્થડે.
મેમનો બર્થડે તો મનાવવાનો. મેમનો બર્થડે મનાવવાનો છે શ્રેયાને. ને વાર બાર કરીને કમ્પ્લીટ કરી દે છે. જુઓ, હે, ગુચ બુચ ઓરાઈને કમ્પ્લીટ. હા હા, કરાવી દેવાના. હા, એટલા વાર કરાવી દેવાના.
આટલા. હા, આટલા જ કરાવી દેવાના.
શું કરવા એટલા વાર કરાવવાની જરૂર છે?
ના, મમ્મીએ મને કીધું તું, મમ્મીએ મને કીધું તું સમાજની બાબરીએ જેટલા વાર કરાવે એટલા કરાવજે, પણ હાલ કપાવાના નહીં.
ના કરાવે એટલા વાર. એ જા જા જા, ના કપાવાય વાર, થોડા કપાવાય.
એને એવું કીધું હતું હું તો સમાજની બાબરીને કપાવાય. તમે આટલા આટલા વાર લઈને ફરો એટલે તમને કશું થતું નહીં.
થોડા મોટા રાખવાના.
ભાઈ, તમે જ બોગા પાડશો,
એવું ના હોય, વાર બહુ છોકરીના વાર તો મોટા જ હોવા જોઈએ.
ભાઈ, તમે જ બોગા પાડશો ખાવામાં આયા.
ઓ તારી, હું નહીં બોલું બસ.
હું તો પછી હાથે કરીને નખે ખાવામાં.
હું તને નહીં બોલું કે મારા ખાવામાં વાર આવશે.
આ હા, ફરી જશો તમે, રહેવા દો.
સારું, વાંધો નહીં.
બસ શું તો કપાય.
ત્યાં ઊંઘેલી છે. જોવો, વાગ્યા છે 8:20, હજી બી ઊંઘેલી છે. આપણા ગામમાં ગાઈસ, અમારા ગામમાં આઠમ છે. આઠમની તૈયારી અમારે બધાને કરવાની બી હોય છે.
આઠમના જેટલા પૈસા હશે ને બધા ભેગા કરીશ અને ગિફ્ટ લઈશ બાબરી વખતે
એવું છે એમ? બધા ભેગા કરવાના. એનું ગિફ્ટ લેવાનું? બાબરીનું ગિફ્ટ લેવાની?
સમર્સ માટે.
તારી કાલ
કાર, ગાડી એમ બહુ ગમે ને.
હા, એ તો ગાડી લેવાનું.
ગાડી લેવાનો.
એને ગાડીઓ બહુ ગમે.
એવું હોય એમ. તો પિયા ઉઠી ગઈ છે, ચાય પાણી પીવા માંડી છે. ચા પિયા કેટલા વાગે ઊભી થઈ? હા, 9 વાગે ઊભી થઈ. જો
9 વાગે નહીં, 9 વાગે થઈ જઈ.
તો 9 વાગે જો હવે આટલી
9:44.
ટેબ્લેટ જોઈને 8:44, 8:44 ને ટેબ્લેટ જોવે છે અને ચાય પાણી પીતા ગેમ જોવાની અને ચા પીવાની.
8:44 આમ 9 નહીં. આ ચશ્મા વાળો વિડીયો આવ્યો. ચશ્મા
આ કેવું?
ગેમ નહીં, આ તો ખાલી વિડીયો.
જો આ ફ્રી ફાયરની ગેમ જોવે હવે ચા પીતા પીતા. ધોવાઈ ગયા છે અને સૂકવી દીધા છે બધા જો. અને બપોરનું જમવાનું બી થઈ જશે. તો ગાઈસ ચલો આપણે જઈ રહ્યા છે માછલીને લોટ અને રોટલી ને એવું બધું આપણે એને ખવડાવીશું. મમરા છે બધું એને ખવડાવીશું માછલીઓને. આપણે એને કેનલ ઉપર જઈ રહ્યા છે. ચલો. પાણી જો આમાં પાણી કેટલું બધું આવે છે કેનલને. આની અંદર બધી માછલીઓ હોય છે જેને આપણે હવે દાણા ખવડાવવાના છે. એને આપણે હમણાં દાણા ખવડાવવાના છે હમણાં, તો આપણે એને ખવડાવીએ. જોવો હે ને કેટલું બધું પાણી છે. અને એના અગાડી જઈશું, અગાડી બી આપણે એને દાણા ખવડાવીશું હે ને. જોવો કેટલું બધું પાણી આવે છે. અહીંયા આપણે માછલીના દાણા ખવડાવીશું. જો અહીંયા માછલી આવે છે બધી છે ને, આમાં કેટલી બધી માછલીઓ છે એમાં ફરી રહી છે. ગાઈસ આ લોટ છે, લોટ આપણે માછલીને ખવડાવીશું. જો બે ત્રણ કૂતરા અહીંયા આવે છે, આપણે એને બિસ્કિટ આપીશું. જો આ બિસ્કિટ ખવડાવીએ આપણે, લે હે ને. અને અહીંયા આપણે એને માછલીને લોટ ખવડાવ્યો છે. જો માછલીએ લોટ ખાવા કેવી બધી આવે જો હે. જો આપણે એને ખવડાવીએ છીએ લોટ. એ અંદર માછલીઓને દાણા ખવડાવી રહ્યા છે આપણે. જો જો કેટલી બધી માછલીઓ આવે છે જો ખાવા માટે, ઝુંટમ ઝુંટી થઈ જાય છે. તો અહીંયા કેટલા પક્ષી આવે છે દાણા ખાવા. જુઓ અહીંયા કેટલા બધા પક્ષીઓ આવે છે દાણા. જુઓ અહીંયા બધા દાણા નાખેલા છે અને પક્ષીઓ કેટલા ખાવા આવી ગયા છે. બધા દાણા ખાવા અહીંયા આવે છે. મેં બી અહીંયા દાણા નાખવા આવું છું પક્ષીઓને. જો ગાઈસ, હવે ઘરે જઈએ છીએ. માછલીઓને દાણા ખવડાવી દીધા છે, લોટ, લોટલી એવું બધું વધારે બધું અમે આપણે માછલીને ખવડાવી દીધું છે. હવે આપણે ઘરે જઈએ. ગયા છીએ આપણે અને ચલો, બધા શું કરે છે આપણે જોઈએ. હજી ચા જ પીવો? હું આટલો ફરીને આવ્યો તો હજી ચા જ પીવાની જ તૈયારી છે હજી. મેં ગાઈસ માછલીઓને દાણા ખવડાવીને આવ્યો, બધું કરીને આવ્યો તો હજી આ ચા જ પીવે છે.
શું ગાવ આજે?
ને શું બનાવવાનું છે આજે? ભરતુને રોટલા બનાવવાના છે બપોરે.
બપોરે.
એવું છે, બપોરે.
રાતે, બપોરે જાણા બનાવે.
રાતે ચોથી હોય? રાતે થોડી હોય, બપોરનું જ બનાવવાનું હોય ને.
જાણા બનતા. શ્રેયા તો જઈ.
શ્રેયા જઈ છે સ્કૂલ જવાની હતી ને.
તમે અહીં ખાશો તે પછી ચો જઈએ? હજી તો વાર.
હજી તો વાર હે એમ ને.
ચો જઈએ?
ખબર નહીં, ખબર નહીં ચો જઈ હે. જો મમ્મી શું કરે છે, વાસણ બાસણ ધોઈ નાખી. ગાઈસ, મારો બ્લોગ અહીંયા ખતમ કરું છું. મેં માછલી દાણા ખવડાવી દીધા. તમને સારું લાગ્યું હશે મારા બ્લોગને તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. Bye bye, Tata.